પુણાગામ સ્થિત શારદા વિદ્યા મંદિર સ્કૂલમાં આજરોજ વર્ષ બે હજાર ચોવીસ પચીસ G.S અને L R ચૂંટણીના મતદાન કાર્યક્રમનું આયોજન કરાયું. તેમાં સૌપ્રથમ શરૂઆત પ્રાર્થનાથી કરવામાં આવી હતી અને ત્યારબાદ શાળાના આચાર્ય શ્રી બીનાબેન પરમારે મતદાનનું શું મહત્વ છે તે સમજાવ્યું. ત્યાર પછી G.S અને L R ચૂંટણીમાં ઉભા રહેલા ઉમેદવારો મકવાણા પુષ્પક, ગોહિલ તન્મય, બે વિદ્યાર્થીઓએ G.S તરીકેની ઉમેદવારી નોંધાવીને ચૌહાણ ભૂમિ, મકવાણા હેન્સી, ઉધાડ ધ્રુવી, વઘાસિયા કૃષ્ણા, ચાર વિદ્યાર્થીનીઓએ L R તરીકેની ઉમેદવારી નોંધાવી હતી અને તમામ ઉમેદવારોએ સૌપ્રથમ પોતાના મંતવ્ય રજૂ કર્યા હતા અને સૌપ્રથમ શાળાના આચાર્ય શ્રી બીનાબેન પરમારે સૌપ્રથમ મતદાન કર્યું અને ત્યારબાદ વિદ્યાર્થીઓએ પોતાના પસંદગીના ઉમેદવારને વોટ આપ્યો અને સંપૂર્ણ સુરક્ષા અને શાંતિમય રીતે બાળ સંસદની ચૂંટણીનું સમાપન થયું. બાળકોને જીવનની નવી દિશા બતાવી અને પ્રગતિના પંથે લઈ જવું એ જ શારદા વિદ્યામંદિર સંકુલનું પટાંગણ.